આગળ વાત કરીએ, કહેવાય છે કે મઘા નક્ષત્રમાં પડેલા વરસાદનું પાણી અમૃત જેવું હોય છે, પણ અમરેલી જિલ્લામાં આકાશમાંથી આફત બનીને વરસેલો ભારે વરસાદ ખેડૂતોને હવે ઝેર જેવું લાગવા લાગ્યું છે. અમરેલી જિલ્લાના વડિયા કુકાવાવ પંથકમાં સતત 72 કલાક સુધી અવિરત વરસેલા વરસાદે ખેતરમાં વાવેતર કરેલા પાકોનો સોથ વાળી દીધો. ખેતરોમાં પાણી ભરાવાથી કપાસ અને ડુંગળી જેવા પાકોમાં સુકારો આવવા લાગ્યો છે, જેને પગલે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
ને મારે મરચીનું વાવેતર છે, કપાસનું છે, ડુંગળી છે, એટલે બધામાં અત્યારે બહુ પોઝિશન ખરાબ છે. સતત 72 કલાક વરસાદ વરસ્યો એના લીધે પાકમાં બધામાં સુકારો છે. મરચીમાં વીઘે અત્યારે 20,000નો ખર્ચ લાગે છે અને જો કે એમાં અત્યારે કાંઈ લેવા જેવું છે નહીં, હવે સુકાઈ ગયું છે બધું.
અહીંયા સતત 72 કલાક એક જ ધારા વરસાદ પડવાથી બધી મોલાઈ, ટૂંકમાં ડુંગળી છે, મરચી છે, કપાસ છે, બધાયને આમ ઊભો મોલ સુકાતો જાય છે, જોઈએ છીએ અમે એમ. પણ હવે એનું શું છે કે કંઈ થઈ શકે એમ તો છે નહીં. સરકાર થોડું ઘણું પેકેજ આપે તો ઠીક છે, નહીંતર તો અમારે તો આ ભોગવવાનું જ છે કાયમીને માટે.
આગાહીકારોને એવું કહેતા હતા કે મઘા નક્ષત્રનું પાણી અમૃત હોય, પણ આમાં તો કંઈક કુદરત રૂઠો હોય એવું લાગે, આમાં ઝેર વરસ્યું હોય એવું જ લાગે છે કે બધું જો આવું સુકાઈ ગયું છે, કમ્પલસરી હાવ સુકાઈ ગયું. અને હવે સરકાર પાસે એટલી આશા છે કે ગમે ત્યારે સરકાર રૂઠી છે ને ત્યારે કુદરતે ખેડૂને સપોર્ટ આપ્યો છે. આ વખતે કુદરત રૂઠી છે એટલે સરકાર ઉદાર હાથે સપોર્ટ આપે અને 2 હેક્ટરની ને 1 હેક્ટરની ને એવા કાંઈ ગતકડા કે કાંઈ કર્યા વગર જેટલી જમીનમાં જે વાવેતર છે ને એનું પૂરેપૂરી જમીનનું પૂરેપૂરું વળતર આપે ને તો જ ખેડૂત ઊભો થાય. કારણ કે બધાએ વ્યાજે પૈસા લઈને જ કર્યું છે, ધિરાણ ઉપાડીને જ આ બધાએ વાવેતર કર્યા છે.
આ તે પાક નિષ્ફળ જવાથી ખેડૂતોનું બજેટ ખોરવાનું છે, તો આ બજેટ વધારે ન ખોળવાય એટલા માટે સરકારની મારી નમ્ર વિનંતી છે કે એક તાલુકાના આગેવાન તરીકે કે વહેલામાં વહેલી તકે આ સર્વે કરાવે અને જે કાંઈ સર્વેની અંદર જે કાંઈ નુકસાની ખેડૂતોને થઈ છે તો એ રીતે ખેડૂતોને વળતર ચૂકવે.